લાગી માર્યો છે હવે બધા ઘરા કદાચ છે આપણા તો.
અરે કાકા, આ બધું શું લટકાઈ બેઠા હો તમે?
અલે ના તુવાડીમાં જે ખાલી પડતી કરે
ગામના સરપંચ ખતરનાક નહીં, તમને ખબર તો છે. આ બધું તો લટકાવ ના આવે.
ના ખતરનાક એવું થઈ ગયું, ખતરનાક એવું થઈ ગયું.
તમ તમે ઓઠો ઓઠો વેચતા નતા, બધું બહાર કાઢીને બેઠા હો.
અલે હમણાં બંધ નહીં કરાય સરપંચ દારૂ, તે બધાને એવું થઈ ગયું કે ગામમાં દારૂ બંધ થઈ ગયો, પણ આપણે તો બંધ કર્યો.
ઓહો ઓહો
હા
પણ કાકા, આવતા ના વધારે વેચવા
ત્યાં બધા ભાળી પીવા આવી કે તાણે
એવું હે? પણ અંદર રાખવાનું કાકા, આવું અઠ રાખવાનું તો સારું.
લે અંદર ના રખાય લે, બધાને ખબર પડી જો કે આપણે વેચા. ગામમાં તો બધા બંધ થઈ ગયો. હારું હેડ તું ઘરે ગયા પાછે બખાડા મત કર,
તો હું કરું કાકા આવી?
તું જા અંદર. ખબર જ પડતી નહીં. સ્કોર્પિયો વોર્પિયો કેવી રીતે લાવશે હંતા હંતા વેચશે તો ખબર આમ એવી તો પડવી જોઈએ કે ગામમાં દારૂ વેચાય હજુ સુધી. સરપંચની શું ગમે તેટલી ધાક રહી, પણ આ અડ્ડાવાળાની તો જેવી તેવી ધાક છે. આપણે કોઈ સરપંચ બરપંચની પડી જ નહીં.
મહેમાન આલજો બે
ત્યાંથી આયેલા તમે
હવે જોન નહીં આવી
એવું સાહેબ?
વાળી હારી
એ જો હારી વીસ વાળી, હારી પચાસ વાળી, એમ એમ જમ જમ ઉપર હેડ એમ ભાવ વધે જા.
શું લેવી?
ના છોકરા તો જો
હા
બે આલજો, વી વાળી ત્રણ આલો.
ભાઈ,
આયો કાકા.
હા ના ઘરા ગયા છો, ઘરા આવી તા આવી હંતા હંતા કઈ જવું એકવાનું.
ફટોફટ
ચેલા વાળી લેવાની હોય?
હાલ વી વાળી તઈ
ફટોફટ આલો તો મળી જ નહીં આજ તો.
હારી પહેલી વી વાળી
હારી હાલવાની ઉપરથી હારી તને એમાં તને પડી એક
ભરે ભરે હવે પડી છે લગભગ.
એક લાવો કઈ ફટોફટ.
લો
ભરે પચાસ વાળી ના હોય
વી વાળી કાકા.
બરોબર. હાલ દે. ઘરાકી નથી આવતી કઈ નહીં. હવે જબ્બર આવશે લબડાઈને બાર. ચલો માલ પડ્યો હવે આપણે.
પડ્યો માલ તો કાકા.
મહેમાન માલ તો તમે સારો રાખો હો.
લે માલ આખા ગામમાં ચોય ના મળે, અમે ચોય મળતોય નહીં. સરપંચે બધું બંધ કરાવી દીધું. હા
તમે છે માઈને ખુલ્લેઆમ વેચો,
ના હું કોઈથી બીવાતો જ નહીં.
તને માલ સારો લાગ્યો?
એક નંબર હતો.
આપણા ગામ કરતા સારો માલ હતો.
એટલે કાકા ઠેલે છો નાસી.
હા બોલો. છેલ્લે તો નાજી વાળમાં
ના ઠેલે બેલેની પથ્થર ફાડ ના, આપણે કોઈ બીક નહીં રાખવાની. ઠેલો એક નાખો તમે તો હતો નહીં.
હળદ અમે ને.
હા નીકળો કરો.
હા એક નંબર માલ હતો.
જોયું કેવો ઘરાક આયા?
વાત સાચી કાકા.
બાર લબડાવાથી જ ઘરાક આય. રમતા ના કદી ધંધો કરવાનો.
હવે તો કાકા આપડા હંતે હંતે વેકવું જ નહીં, બહાર ખુલે એમ જ વેકો હવે.
ભાઈ લાયે કાળા સ્કોર્પિયો
તો કાકા સ્કોર્પિયો મને વધારે ગમે, મારો ફેવરેટ હવે સ્કોર્પિયો તો.
આવા કલરનો કેવો લાગે તાણી
કાળા કલર નો બરોબર છે કાકા, લાવવો.
હા યાર, તને તું જા, હું હું બોલાવ એટલે આવજે ભાવ.
હારું હેડો. બરાબર બરાબર કે હું હાલવા આવ્યો.
હું ટોકો પાડ્યો.
હા.
મારા ઓળખા કહીજો સરપંચ થી બીવાવાનું.
એ કાકા, આપા તો દારૂ જબ્બર વેચાય, ઘરાકી હારી આવે.
હા ના વેચાજ ને બાર શીલા લબડાયો જબ્બર જાય.
પેટીએમ પેટીઓ આવી જતી રહી.
અલ્યા ઓને મારા બેટા શું ધંધા આદર્યા છે? પણ સરપંચ તો દારૂ બંધ કરાવીને એને ખુલ્લે આ વેકી. અરે સરપંચને ખબર જ નહીં કે એવું જ નહીં સરપંચ બાજુ નહીં વેકાવરાવી. કેવું પડશે સરપંચ, આ તો ખુલ્લે આમ ચાલુ કર્યું આને. હાલ જ જાઉં સરપંચ પાસે.
હલે હું શું કહેતો હતો?
હમ હા,
ના તો એક હાથ પાડી નાખું.
પાણી નાખજો. હવે ખાત પાડ નાખો.
લા દારૂ દારૂ મવડો વાળો દારૂ પચાસ રૂપિયા ઠેલી, પચાસ રૂપિયા ને હું થોડો પાડી નાખી. હું તો ના રાજે નહીં પાડું, તું નીકળે કે તારે કોમ નહીં.
ચલો હું તાન જાઉં.
બીવે બીવે ધંધો ના કરવાનો. વીસ વાળી, ત્રીસ વાળી, પચાસ વાળી, સિત્તેર વાળી, સો વાળી, પેલી બસો વાળી. મારે ઓળી મવડાની બસો વાળી રાખવા દે. પચાસની બે.
અરે બોલાજી, હું સરપંચ છું.
બોલો.
હું આમ તમારે કઈનો રોડ નતો આવતો, આમ રોડ ચો લાવી દીધો?
એક નંબર. હા, વાત સાચી તમારી. પચીસ ત્રીસ વર્ષથી રોડ અમારે પાછેલો આવતો નતો, બોલો.
આમ ત્રણ મહિનામાં લાવી દીધો. સરપંચ જેવો તેવો ને હેડજો જોઈએ, પેલું જેસીબી વાળો નાહી ના જો મારો બેટો. ના ના ચાલુ છે જુઓ તો ભાઈ વાહ, કેવો રોડ બનાવ મારો બેટો.
શું કરે?
આમ કોમ દેખાતું હતું તમારે આજે?
ઓહો, ના ના, આ મકા જો, આ મકા, આ મકા જો, આ મકા તમે શું કરી મેલી?
બાથરૂમ કોમ દેખાતું કોઈ ના કરે? આ તો મહેસાણાથી કોઈ. એટલે સોમાજીનો ફોન આવ્યો, શું કોમ પડ્યું હોય? લાવો માં દારૂ બારૂ ચો બંધ કરવા? હું બધું બંધ કરી નાખું.
એક નંબર. આખા ગામમાં તમે દારૂ બધા દારૂડિયા છે, હેરાન હેરાન કરી દેતા હતા.
ખોફ ચો હો બારો, શું કોમ પડ્યું હોય?
ઓવે,
લે બોલો બોલો શોમાઈ બોલો. લે આ જેસીબી પાસે તો અવાજ નહીં આવ્યો, સંભળાતું નહીં હોય. બોલો બોલો. હા, તમારે રોડ બનાવીએ છે, એનું કોમકાજ જોઈએ છે. જેસીબી હેડા સાથે બધું સંભાળે છે. શું થાય રોડ બનાવે છે, બીજું શું થાય? આમ દારૂ બારૂ બંધ કરાય, રોડ બનાવું, બીજું શું કરું કહો? બીજું શું ખબર આવું?
કેટલી ગ્રાન્ડો પાસ કરાવી.
શું કીધું કહો? સંભળાવું ના. શું?
આ શું કે તમે
અરે સરપંચ શું શું બોલો તમે? સની હવે દારૂ એટલે કાર્યો તો મારવા બેઠો. હા, સરપંચ ને ઘટાશે શું?
કઢાયેલા છે તમે સરપંચમાં?
એટલે આ કાર્યો મારો બેટો કોઠા નહીં અને કઈ દારૂ ચાલુ કર્યો?
અલ્યા જાવું પડશે કાળિયા ઘેર, મારો બેટો લાલો.
લાલો તો ખતરનાક છે પાછો.
હારું હારું શોમાજી, એક કામ કરો, અમે અમે આવીએ થોડી વાર રહીને હેડો.
થાપાવાના તમારે માન નહીં આબુ.
હા અલ્યા આ કાળિયા તો ગજબ કર્યો મારા બેટે, કાંઈ દારૂ ચાલુ કર્યો ને?
શું થયું? કઈનો ચાલુ જ થયું, ચાલુ ચાલુ જ છે તમને તો ખબર હતી.
અને તમને ખબર હતી તો તમે કહેતા નહીં સરપંચ અંગાત રાખો.
પણ શું કા ઈવન એ તો ઈવન ઘેર તો બહુ કાઠું છે, કંઠે કંઠેનું દાળું છે.
એટલે તમે તો તમે તો એટલે વાઇસ કેપ્ટન સરપંચ કેવા તમે તો.
સરપંચ વાત સાચી તમારી, પછી તો મને બીક લાગે.
હા તો તમે એક કામ કરો થાય, અમારે જવું પડે ઇવન નીકળ
હા હું તો હું જઈને શું કરું?
ખાલી એક વાર કહેતા હો કે સરપંચે કીધું દારૂ બંધ કરી નાખો.
ટકોર કેતા ટકોર હાલતા હોય ઈવન,
હા ખાલી ખાલી કહ્યું કે સરપંચે કીધું હા દારૂ બારૂ બંધ કરી નાખો ને મજા આવવા નહીં ભાઈ, ગામમાં બધા દારૂ બંધ કરી ચાલુ કરીને ચાલતું છે.
પણ એ તો ખતરનાક માણસ છે યાર.
એટલે કહેવાય ફરક પડે તોય
એટલે મને બે થાપો મિલશે મારા એવો, તમને ખબર તો આવી રહ્યો કેવો હાથોનો છૂટો હાવ ચોલતા વિચાર કરતો નહીં પાછો.
એવું તોય કામ તો કરો. તમે જો ના માનો તો મને ફોન કરજો, આપણે કોઈ બીજું કોઈ નહીં હોય પોલીસ બોલાવે, પોલીસ કેસ કરી દે.
એ વાત સાચી.
તાણી સરપંચ કોઈ જોઈ તેવી છે?
ટકોર કરતા હું ટકોર કરતા હું છો મને
આમ સરપંચની ચાલે છે પૈસા એમ આમ એકી ફોને આવશે કે નહીં આવી?
ચાલો તમારી ખરી આવશે, પણ પેલો ખતરનાક માણસ છે, તમે ઓળખતા નહીં ને લાલઈને.
બીક તો મને લાગે સરપંચ ઉપર.
તમને ખબર ખુલ્લે એમને નહીં વેચતો, એની ધાક હોય ઊંચી નહીં પાછી. હું ટકોર કરતા હું ખાલી, પણ જવું નહીં કાંઈ કહીએ એને બંધ કરવો હોય તો એની મરજી.
જો તમે ટકો કરતા હો,
ખરું
વાંધો નહીં વાંધો નહીં, જો કઈ આવજો બા. એ સરપંચે કીધું. એટલે આ મારો બેટો આ કાળું કર્યું વેચવાનું ચાલુ કર્યું, મન તો પાછી બીકે લાગે કહું ના કહું ને મને જીયા તો મારે તો જવું જવું તો પડશે સરપંચ છું એટલે નહીં મારે તો પોલીસ બોલાવશું. જવા દે મારા રાઈટ હેન્ડને જવા દે, પછી શું કે પછી વાત વાઇસ કેપ્ટન જઈને આવ પછી વાત.
બોલાજી તમે તો સરપંચ નહીં આયા?
સરપંચ મને મેકલ્યો.
તમે મેકલ્યો મોનથી તમારું
ઓહો એટલે મોર્નિંગ ના મની આપણે ટકોર કરી દઈએ એક વખતની.
લેવડો તાણી
વાહેડ વાયો જો કે આ પૂરણ કરાવી રે બંગલો બનાવવા વિચાર દારૂ વેચી વેચી.
એવું જ લાગે.
લે બોલે તમારે લેવું છે શું?
હા આ લેવું નહીં, સરપંચે મેકલ્યા ઈ.
ચમ આયા હો તાણી? ચમ
આ થોડો દારૂ તમે બંધ કરો યાર, આખા ગામમાં સરપંચે દારૂ બંધ કરાય, મને ટકોર કરવા મેકલ્યા ઈ.
પછી મારા બદલે બંધ કરાયો? હે શું એવું ના હોય?
એટલે એવું ના હોય યાર, બંધ કરો તમે યાર.
એટલે આ પણ બધો બંધ કર્યો, તમારે કઈ દેવું પડે.
આજકાલના છોકરા દારૂ પીતા પીતા થઈ જાય, તમને ખબર હે?
ના પીવો તો પીવી, ના પીવો તો કોઈ કોઈ ઘેર હલવા ઘેર હલવા જવું.
એટલે એવું કોઈ ના હોય યાર, લાલે તમને સમજતા નહીં.
એટલે હવે પીવા આવી તાણી પીવા આલું હું.
યાર આવડા આવડા ટેણીયા પી પી બગડી ઘેર પૂરું કરી, પણ ઘેર તો પૂરું થવું જોઈએ એમ.
એટલે સોગા પીપીને મરતા મારા હું મારે તો પૈસાની મતલબ, હું કોઈ છોકરા બોકરા નહીં ઓળખતો.
આપણે તમારે તો કોઈ બંગલા જ બનાવવાના ઘેર,
ના બંગલા જ બનાવવા તાણ શું બનાવવા?
એવું ના હોય યાર. તમે બંધ કરો દારૂ યાર,
એ બધા મારે કોઈ લેવા દેવા નહીં, સરપંચ બરપંચ મારે કોઈ લેવા દેવા જ નહીં. નીકળો ના પીવું હોય તો આલુ, પણ બખાડા મત કરો.
સરપંચ આવશે પછી. પીવું નહીં યાર, અમે તો પીએ, પેલા ઘણો પીધો, દારૂ બંધ થઈ ગયો, હવે કદી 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 પીતા નહીં.
હારું તો નેકળો કરો. હા પીવા કરો, નેકળો કરો. કોઈ પીવો પીવો હોય તો જ આપણને કે ના પીવો તો વગર કોમ વગર આપવાનું જ નહીં.
અરે તમે બંધ કરી દો યાર મોનથી હા, ખાલી ખોટા સરપંચ પાછા કેટલા ખતરનાક છે ખબર આપડે.
મોન બોન કોઈ નહીં. ના હોય કોઈથી બીવાતો નહીં, તમે નીકળો કરજો. મારું મગજ જાય પેલા.
એટલે સોમય આ તો ખતરનાક માણસ છે. હું નતું કીધું, સરપંચને કીધું તું, સરપંચ કે મને બીક લાગે છે.
તો તમારે સરપંચને લઈને ના આવાય?
સરપંચ ના પાડતા હતા. સરપંચ કે હું રોડનું કામ કરાવવા જઉં.
તો ફોન કરો એ સરપંચને.
ફોન કરો તમે. લો હલો, આ દારૂ આમ બંધ નહીં કરા રહ્યો.
હાલો સરપંચ, અરે તમે ભોલાજી મેકલાય પણ એને માનતા જ નહીં. લાલય નહીં બહાર જ નહીં કરતા, પણ આ ભોલાજીને લે વાત કરો, તમે ના મોહાતો તો.
હલો, હા એ સરપંચ એ તો નહીં માનતો. હું તમને નતું કીધું પહેલથી કે લાલાઈ બહુ ખતરનાક માણસ છે. એટલે આ ચોખ્ખી આમાં મારો એમ કરી રહ્યો તો બે થાપો મેલી હોત તો મને તમે ના તો પાડી હતી હું યાર. પણ એમ નહીં કહેતો એ તો ચોખ્ખી ના જ પાડા દારૂ બંધ કરવાની કે હું તો વેચ્યો સરપંચ, મારું શું લેવા દે કે સરપંચ અમે ઓટલા ઓટ આલે સરપંચ હવે અમારા લીધા જ આયા હી. કે ગામમાં તમે દારૂ બંધ કરાય એનો દારૂ બંધ નહીં કરાય કહેતા. હું નહીં જવાનો, હું તો ટકોર કરી કરીને આવ્યો. બે વખત તો કીધું ન, ના જ પાડા, ચોખ્ખી ગરમી જ કરે. તમે આવો હેડો હોય સારું હેડો, અમે વચમાં ઉભા રહીને ઘેર તો બેહવા જાય એમ નથી. હારું તમે આવો હેડો. હો લે હેડો, આપણે આગળ બેસીએ. સરપંચ આવે એટલે કે હા
ના તો એકણે આ ઓટલો બનાવી દેવો પડશે. ઓગણું મોટું થઈ જાય, બે કોમ થઈ જાય.
હાલે તો મોનતો જ નહીં. એ અમે એ મોન આવ્યો નહીં, તમને ઠેઠથી ખબર તો છે.
અલ્યા બોલાય, અલ્યા સોમજ,
લે કરશનજી, તમે કેમ આમ બેઠા હોય,
આ તો ઓટલાનું વિચારતો હતો બેઠો બેઠો નવ
શું વાત કરો?
નવો બનાવો છું.
નવો બનાવો.
સારું સારું,
ઓમ તો જઈને આયા.
એટલે આ પેલો તમારી ચીડી નહીં લાલય, દારૂ બંધ જ કરતો નહીં મારો ગાળ ગાળ કરે આખા ગામમાં સરપંચ દારૂ બંધ કરાય નહીં રે, એકલો ગોઠતો જ નહીં કોઈ.
અલ્યા ના હોય એ તો તારું ગાળવા બંધ નહીં. આપડે તો સરપંચે કીધું હતું
એટલે બંધ કોઈ નહીં રે, એકલો બહુ ખુલ્લે આમ વેચે. રાળ છે, ત્રાસ છે ગામમાં એનો. એટલે બેસજો તમે, હું એમ કહું.
તે એને શું કીધું તમને મને કહેજો.
એટલે આ મારું મારું કર્યું તમને ખબર છે,
સીધે માથા પારે સર. અલ્યા એ તો કાળી શેઠથી માથા ભારે અભાવ
એટલે આ ખતરનાક માણસ થઈ રહ્યો સરપંચ. હાલ સરપંચ આવી છે પાછા.
આ કરો તો
આવી સરપંચ,
ઓવા લઈને સરપંચ બધા નીકળ જાવું છે.
સરપંચને તો ફોન કર્યો અમે, એટલે કીધે કે હું આવું.
મને મેકલો સરપંચે બંધ કરાવે દારૂ કે ટકોર કરજે, બંધ કરી દો, નકર હું આવું.
લે આ લાલે તો મને મારું મારું કરી રહ્યા હતા.
પણ એ તો સહજ માથા પર, અને એ તો છોકરા ગોમના બગાડ જ છે. એ તો ખોટો દારૂ બનાવી બનાવીને તો
રવાડા હતા, રવાડા દારૂડિયન.
સરપંચે બંધ કરાવ્યો તો વચમાં તે સારું હતું, તે ફેરથી આ પીધા કરે છોકરો.
પેલા નેના નાના છોકરા દારૂ પીવી તમને ખબર હે? અત્યારે નેના નાના છોકરા દારૂ પીતા થઈ જાય.
આમ ખુલ્લે આમે આમ લગાવી લીધી.
આમ બીકે નહીં ને.
બીક કે બિલકુલ નહીં બીક.
મારા બેટા કોઈ પીને આલ્યા એ તોય પીને આલ્યા.
તો પીધું નહીં પીધું.
ના, મારા બેટા એક નંબરના પીને આ લાગે તો ફી તમે આલેલા.
નહીં પીધું.
એટલે ગામમાં દારૂ બંધ છે પીના.
તો કેમ પીધું? નહીં પીધું.
હે, આમ સમજો એટલે કંધો ફૂટી ભાતવાળા ને.
તો તો પીધું.
હે થુ જા ચોહી મારા બેટા મારું છૂટામાં તો ભૂણા ઠેણે.
અમે તો પીએ. અમે પીધું.
એ એ ગામમાં દારૂ બધા તો પીના આલે.
નહીં પીધું.
હે, આમ બાજુ ઓમાં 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 તો મેમ.
તો તો કેમ પીધું?
હા, તો દારૂ પીના આ બેટા એકદમ ઠઠ્ઠા જવા લાગે.
તો કેમ પીધું?
હા, કે બધા પીવાના તો ઠીક નહીં લાય.
તો પીધું જ નહીં તો તે શેરી લાયા છો.
હે
એ સરપંચ ચાલો કોમ કોમ
હા, શું કરવાય? હે અલ્યા, તું આજકાલના છોકરું હી લ્યા. ત્યાં ગટુ તમે પી પી ભલે મરી જો પણ મને તો મત પાવો. આ છોકરું છે, છોકરો આજકાલના દારૂ દારૂ. એટલે મારું શૂટર પડતું કઈ તું અમાય તું અમાય.
પણ નહીં પીધો યાર.
હા, શું ના પીતો અમાય? મને ખબર છે એકદમ સોયા એકદમ સીધો લગીએ પીધો નહીં.
પડે ખાવું વીસ રૂપિયા
હું શું કહું યાર, તમે પી પી મરી જાઓ પણ મને શું કા પાવો? આજકાલના છોકરો દારૂ મેં બી બગાડે તમે તો.
મારો દોસ્ત
હા, એટલે શું દોસ્ત, મારા પેલા જાઉ ભાઈ કાળિયા ગયા, કાળિયા નીકળત પી ના તમે તો.
વીસ રૂપિયા આલો તો પડે ખાવું.
હા, તો ગમે તો ગમે તો મારે નાલો વીસ રૂપિયા તો.
વીસ રૂપિયા આલો કાં.
હા હા, લ્યા ઓને ગજબ કર્યો કાળીએ. મારા પેલા આજકાલના છોકરા દારૂડા કરી નાખ્યા ઓને. ખૂબ ગોમમાં બંધ કરે ને ગોટતો નહીં જન મારા પેલો હું ને લાકડી બાકડી બહેરા મોય બેસી ના કરે. જાવું તો પડે. સરપંચ શું કોમ હું કોમ આવું ચાલુ નહીં થાય બહાર. મારા બેટા વાગડા ધક્કો મારે ચાલુ કરવું પડશે. સરપંચને ધક્કા મારવા પડે. સરપંચને શૂટરમાં તો ચાર હજાર. મારા બેટા લાલાએ ગજબ કર્યો હો. લે રે શૂટર કેવું હો સરપંચનું?
જબ્બર લાયા, નવું લાયા કયું?
નવ નવ લા શું કર્યું?
જબ્બર લાયા.
બોલે જઈને આગ ના ને.
જઈને મારો બેટો થાપો તો ટાઈમ કરી રહ્યો તમે તો.
ત્યાં હું શું કહું, મારા બેટો અને તો આજકાલના છોકરા પિતા કરીને મને તો બે ધચ્યા હોમ ને હતા તો આપણા ગામના છોકરા જ છે.
હા કોણ? હે તે આ નેના નેના છોકરા બાપા
એક છોકરા તમને ઘટું નહીં.
ગટુ
પીવી છે.
ઓહો, એટલે આ ટટ્ટા જેવા એ તો શેઠથી પીવી છોકરો બગાડી એમાં પીવાના ના હોય તો છોકરો પણ લઈ લઈને આવે વીસ વીસ રૂપિયા.
એ પીવા માટે
વાત સાચી હે.
એટલે જવું તો પડશે.
હળો તાણી
એ કોમ કરો,
આમ તો કોણ કહે શૂટર અમે.
ઓય આપણા ઘેર મેક દો, આપણા ઘેર
હા
કોઈ કઈ મેલ દો. હું શું કહું, તમે એકલા હતા ને મેં નવાજ મું જ.
કોઈ નહીં હેડ આપણે.
ના ના, સરપંચ એકલા ના જ હોય.
હા પણ
અને લેવાડો મુએ આવો છો ઠપકો હાલવા.
એટલે કોક વાતો કરી જાય સરપંચ અંગાત તો કોઈ આવ્યું નહીં.
એટલે એ ખતરનાક, મને બીક લાગે પાછી.
હું નહીં સરપંચ અંગાત નહીં હું આમ કયો છું સરપંચ.
એટલે હળો તાણ સરપંચ તો ખરા તમે.
હા ભાઈ, આમ
આ ખૂટા કેમ આવું હ ભંગાર?
પંગા બંગા મત કે, આ તો મારું શૂટર છે. ચલો
રેડો સરપંચમાં આમ કેવી ગાડી હોય? કાળી કાળી ગાડી હોય કેવી?
હા, લાવી દઉં સ્કોર્પિયો, કાળી સ્કોર્પિયો લાવી દઉં.
હા આ તમે આટલી આટલી ગ્રાન્ડો પાસ કરાવી એટલે પૈસા રોડનું કામ પૂરું થતું નહીં, અડધા રોડના પૈસા ખાઈ જાઓ.
હા, એટલે બંધ થા, બધા ખાઈ ગયો હું.
શું શું બોલ્યા? શું બોલ્યા?
કોઈ ના કોઈ ના, તો અમારે બેવાની વાત, અમારે બેવાની વાત તો થતી જ રહેતી હોય.
કોઈ ના એવું હે.
તું અહીં લાલે
પેલા હું બેઠા હોય છું.
કા વેચોણો કે ના વેચોણો દારૂ?
ભલે લ્યા ત્રણ હજાર વેચી માર્યો
એવું હા?
તાણે.
લ્યા કાકા, પેલા સરપંચ ને વળ્યા જુઓ.
હા, તે સરપંચ વાળા મારે શું લેવા દે છો? સરપંચ વાળા મને તો બીક લાગે.
હવે શું કરજો?
ના શું હવે શું કરશે એટલે
એ લાલય, લા તમે તમે ગોમાં ગજબ કા બેઠા હો?
શું હલે ગજબ એટલે શું ગજબ?
ના તમે આખા ગામમાં હું દારૂ બંધ કરાયો નહીં હોત, તમે બંધ નહીં કરાયો?
પછી મારા બદલે બંધ કરાયો? હા,
એટલે આખા ગોમ માટે બંધ કરાયો હ, છોકરો સુધરી માટે બંધ કરાયો હ.
એ છોકરા બોકરા મારે કોઈ લેવા દેવા જ નહીં,
પેલા હોમાં જશે આ તમને
અને એક આ હતા આપડે ગટોની આ એક પીવા તમારી.
બધા હોય જ આવે પીવા.
આખા ગામમાં આખા ગામમાં બંધ છે, હોય આવી પીવા.
એટલે આ તો પેલો છોક તો એ વાત સાચી, તો બીજો ચિયો વેચે.
આખું અડધું ગોમ પીવા આવે.
લાલાય પ્રેમથી સમજાવે ને કે મારો બહેરા ભૂ નહીં
હા,
લે કાકા, અરે પોલી, આ પોલી કાકા.
બેસતું ના કરે. એ
લે ખસ ન ખસ,
એટલે નહીં નહીં
ના ના ના
આ ખોલ્યા
માલના હાથ ના ડાલતા બા, કહી દઉં.
એટલે લાલ
તમે ના તો પાણી
સરપંચ હું શું કાશી હું શું કહું?
માલના હાથ ના ડાલતા,
હા એટલે બેહો. હું શું કહું? સરપંચ હું બેહું?
બાજીને આવ્યો ના કહો કણ.
હા સરપંચ બેહો. એટલે હું બેહો.
સરપંચ ખુરશી મારી હે, ઊભા પર વાત કરો જે કરવી હોય.
હા બેહો. હું શું કહું? બંધ કર દો, નહીં લાગતું
બંધ બંધ ના થાય, આ તો મારી રોજી રોટી હે.
ચમ
યાર યાર
રોજી રોટી હે, પણ કોઈક આ કોમ ધંધો કરો, મજૂરી કરીને ખો, આમાં જેટલાના ઘર જતા રહે.
જતો રહો છો જતા રહે, મારે કોઈને લેવા દેવા જ નહીં. મારે ઘર જતું રહે એટલે મન ફોન થાય, બાકી મન એમને ફોન નહીં થાય તો ચોખ્ખું કહું તમે.
તો તમે કોમ બંધ નહીં કરો એમ?
બંધ તો નહીં કરું, આજે નહીં કરું, કાલે નહીં કરું.
એવું એમ?
ઓવા
એટલે બંધ કરો, ત્રાસ વધી ગયો, ત્રાસ યાર.
જો ભાઈ
આવડા આવડા
લે શોખ વધે ત્રાસ,
પછી
એટલે આવડા આવડા છોકરા પીતા થઈ ગયા અને યાર બાપડા કમે કમે મારો બાપ તો બાપડા મજૂર કરીને મરે છે ને, એના છોકરા બાપડા કમાઈ કમાઈ કોઈ ઘેર હાલવા કોઈ
શોખ પીપીને મરતા.
લાલય
કંકોળો નહીં.
હા, સરપંચ નો અવાજ થોડો ખટક ખટક થાય, થોડો હાલ લો.
પછી મજા નહીં આવે પાછી.
એટલે રાલ મિલો
હું સરપંચ છું ગામનો, એટલે પાછા હો રાખજો. તમને ખબર સરપંચની કેટલી પોચ હોય?
એટલે સરપંચની હાલ સુધી મર્યાદા રાખી હે, કોઈથી નીકળી જજો ને કહો મર્યાદા મર્યાદા રહ્યા નહીં પાછી.
હા એવું છે એમ?
ઓવા વેચો હું તો
તારે વેચવો જ છે? હું એ જોઉં યાર, તું ચો વેચી? હાલ પોલીસ બોલાવ. હા કાકા
ખુલ્લે આમ વેચો, પોલીસ બોલાય જે બોલાય બોલાય.
એટલે પણ લાલે મોની તો કી પણ
હાલ જ બોલાવ. ફોન આલો તમારો. બારો
ઓ એડિટ કરી.
વેચવામાં શું મજા? હા
આખો ગોમ બંધ કરે ને તમે એકલા બંધ નહીં કરતા.
એટલે બંધ નહીં થાય લે, તમે નીકળવાનું કરો.
ના બારો ઓમા ઓમા એરો નિમોના ફોન કરે પોલીસ ને મને.
હારું હેડો જાણ.
દારૂ બંધ કરાવો, પણ દારૂથી તો મારું ઘર જ હેડા.
આ કાળી
લે સર, લે હું હું શું કહું બોલાય?
ગામમાં પોલીસ જ છું હું.
ના ફોન લાજો. અરે શોભાઈ બા ફોન લાજો, ફોન કરીને આલુ પોલીસ ને.
ફોન તો બે તમામ કરો.
એ રિચાર્જ પટી ગયું હો.
લે શું લઈને આવો શું ઢેખા તા લ્યો અમારમાં હાથ પટી જાય.
આટલી એટલી ગ્રાન્ડો પર પ્રાસ કર્યા તો રિચાર્જ નહીં કરતા.
એટલે તમે આબરૂ હે કા બેઠા હો? મારો ફોન કરો સરપંચ.
ફોન કર, ફોન કર.
પેલા તો હા ઘટાઈ નાખો.
તમારે કરી દીધા વાઈટ સરપંચ આરા હોના દોરા કરાવવા જોજો. ગ્રાન્ડ ગ્રાન્ડ
હા મને લાગે ખાવ મંદર લાગી.
આ સરપંચ નો બધો
ઉભારો, પોલીસ વાળાને ફોન કર્યો.
હા સાહેબ, હા હા સરપંચ બોલો સરપંચ.
તારે તો ઓળખી ગયા ને કે ફોન.
અવાજ જ એવો સરપંચ આપણો તો હું કેવું
સરપંચ તો જબ્બર વાગે એટલે પોલીસ સ્ટેશનમાં.
આમ ચી પડી પડી વાગે નહીં વાગતી આપણે સરપંચ.
ના કોઈ છોકરું ઓળખતું નહીં.
અરે એટલે પેલા મારું ચકરી મગજ કરી નાખ્યું સાહેબ. હોવા હોવા એક મારો બેટો દારૂ વેચે, મને કોઈ ઉતતું નહીં.
ખતરનાક માણસ છે.
સરપંચને ધમકાવે સાહેબ. તાણી કેટલા હવે તમે હાલ પોલીસ સ્ટેશનમાં? ના સાહેબ, આખા ગામમાં દારૂ બંધ કરાયો. મારા બેટો મારા કાળા કાળા ડોમમાં છે ને એટલે દારૂ બંધ કરતો નહીં, ગોઠતો નહીં.
માથા પારે સકી
હું માથા પારે મારો બેટો.
આ મારું મારું કરી સરપંચ ના સરપંચ ના
તો તમે કોણ કહો સાહેબ? આવો ના તમે, અમે ગોમ ગોમના માણસો લઈને તો બહુ ચાર પાંચ એકલા આવો.
એકાદ ઉભા કે હજુ તો
આવો આવો તમે તારે આવો, એકલા વાંધો નહીં. હું તમને લોકેશન સેન્ડ કરું સાહેબ. હા અમારા ગામમાં જ છે, પણ તમે ઘર નહીં જાણો સાહેબ, એટલા માટે લોકેશન સેન્ડ કરું ઘરનું. વાંધો નહીં, આવો આવો
આવી.
સાહેબ આવે. હા હું લોકેશન સેન્ડ કરી નાખું.
હાલ બાજુ જાવું નહીં પાછો. મતલબ લાપડા વાંચો જાવું આપડા.
સરપંચ અમારે કોમ કોક કોમ પડે પોલીસ સ્ટેશનમાં પા ગાજો.
હા પેલા સાહેબ તમે એડ કરી નાખો તમે તાર. અને મેં કહ્યું હા સરપંચનો ભાઈ બોલું.
એવું કહું જબ્બર વાગતી
આમ કેવી વાગતી હાલ પડી ભાઈ? ખાલી એક વાત
ના કોઈ ના વાગે કોઈ. તમે જોવાથી જોવાથી નકર
તું તો હા કા કાલે આપજો લે સાઈડ
આ આ કાર્યો
જાય છે.
મારજો ને કે મારો બેટો આવ્યો.
એટલે કાળિયા બંધ થાય ને કે મારવું પડશે તને કંટાળે.
બસ
આ નેકળા કરજો ને કે હવે કંટાળી મગજ જીવો પાછું.
સરપંચ આવતા હશી તો નેકળી હેડો આવી
લે કાકા આવ્યું થા.
શું થાય એટલે? લે ઓલા ગોમો કોઈ ઓળખતું ઓળખતું નહીં, એટલે પોલીસ વાળા ચોથી ઓળખતા હશે.
વાત સાચી કાકા, હું ઓળખાતું તો અમે કોઈ નહીં.
કોઈ કંકોળી પોલીસ બોલીસ ના હોય એ ના બીવાન આપણે ધંધો ચાલુ રાખ.
બે બે હાપકાવાની હતી કાકા.
હળી ખામી તો હેરાન આવી લે, આપકો ધોકો લઈને બેઠો
આ તૈયાર જ હું રાખું હવે તો ચજી ધોકો આપડે.
એ તાર તૈયાર નહીં રાખવો.
એટલે તમારે દેવા તૈયાર રાખું એ ધોકો અમને ને આ મોટો
આ ચાલશે, તું ધંધો ચાલુ રાખ ને.
તો હારે મેલ દો કોમ આવે તો.
સારું, તું ધંધો ચાલુ રાખ. હેરાન આવી લે, હાફ કાઢી દેવાય.
વાત સાચી કાકા.
સરપંચ તો ખાલી ફેંકવાના જ છો, જોન છે આયાના પોલીસ વાળા.
અરે સાહેબ તો આવતા હશી, પણ મારો તો ખતરનાક હો ભાઈ લાલે. હું નહીં બૈડામાં બેસતું કરે હો તો બાપ. એટલે આયા સાહેબ આયા.
સાહેબ આયા જો.
હા સાહેબ,
સરપંચે બોલાયા તો ખરા.
એટલે આપણે જે તે થોડી. આવો આવો સાહેબ આવો.
હું તો ફેંકું અમુક સરપંચ.
આવો સરપંચ. આવો સાહેબ.
બોલો, કયો હતો?
સાહેબ હોય નહીં હોય રસ્તા તો ના હોય ને ગામમાં અમારા.
આ સરપંચ થઈને તમારું ચમ નહીં ચાલતું?
એટલે હવે સરપંચ હું તો નોમનો હું
સરપંચ દાદા સાહેબ.
એવું? હા, લોડો લોડો ચિયો તો એના જોડી જાવું.
સાહેબ, હું તો જબ્બર બી હોઉં બધું આવ્યું. તો એક કામ કરો, લે ઓપડા બોલે
હા
હા
તમે આ મારે ફરાડે સ્કૂટર લઈને આવો, હું આમ ભેળું બેસી બતાવું ઘર.
બે હતા.
લોડો બતાવ, બેજો
વાય સરપંચ ને લેજો, અમે બે આવીએ સોમન બે લેજો.
હા તો એક કામ કરો, આવતા રહો આપણે બે આવતા રહો.
બેજો
બે મિનિટ મારા સ્કૂટરના પડતું ના કરો.
સોમાય આપણે જવા દો. લેવાનું શું જવાનું શું હા હા જવા દો.
પહેલી વાર તલાવ હો બા.
આવજો સાહેબ, ઉભા આવજો.
બેજો જલ્દી.
સાહેબ જાઓ.
ચાલુ કરો ઠીક હોય.
ના મારો ને ધક્કો ડાયરેક્ટ કોઈ આપણું નહીં આવતું કીક બીક.
હા આ સરપંચ નું સ્કૂટર છે.
સાહેબ તો ખતરનાક લાગી.
બાજુ
સાહેબ સાહેબ પેલા રસ્તા પૂરા
કાકા, પોલીસ વાળા આયા.
એ પોલીસ વાળા ચોથી લઈને આયા. અરે ખેંચજો
સાહેબ વચરે
મારા ઓળખ્યા રાહુલે, આ પોલીસ વાળા ચોથી લઈને આયા. હું તો કોઈ મજાક કરતા હજી.
તમ સરપંચનું કેવું માનતા નહીં? આ શું આ ખુલે આમ ધંધો?
આ જો સાહેબ, ખુલ્લે આમ ધંધો કરો છો.
પોણી છે, પોણી પોણી.
પાણી નહીં.
ફોન નાખો લે કઠણ ઢેલે ફોન નાખો.
બરો આ બધું શું નાટક છે?
હવે તો સાહેબ આવી જાય.
આ પાણી સાહેબ, પાણી સાહેબ, ફોન નાખો ઠેલો ઠેલો ફોન આવો.
લે ધપો લે.
આ સરપંચનું કેવું તમને માનતા? સરપંચનું કેવું માનતા તમે નહીં?
એ તો અમુક નહીં, હવે નહીં વેચું,
સરપંચ કેવું મોને તા ધંધા ના કર, બાર લઈ લેજે.
હવે નહીં વેચું અમુક.
બહાર નીકળો, વેચની બહાર નીકળો.
બાર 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 ખાલી બાર.
આ છોકરાને બગાડ્યો હોય.
છોકરાને લઈ લો.
આ ઉપર
પકડા પકડા પકડા.
ભાઈ એ તો
ભણવા જતો નહીં ને.
આજકાલનું છોકરું કર્યું મામા.
નતો વેચતો,
એ શું નતો વેચતો? અમે આ દાડે ઠેલે સાફ કરતો તો.
આ સરપંચ સારું કામનું વિચારી તમે એવું કરો, આ ધંધા કરો ખુલે આમ.
કોઈ બીજો ધંધો નહીં, શું કરે તને કીધું
શું બીજો ધંધો નહીં કરો? કર્યા કોમ. હલો હાલો, પોલીસ સ્ટેશનમાં લઈ જવા નહીં તમને.
એ
પોલીસ સ્ટેશનમાં નહીં.
ના ના ભા,
સાહેબ સાહેબ બે ઠઠાવજો, પેલા બે ઠઠાવજો તમે. માથા પાડે થઈ ગયો.
સાહેબ
માથા ભારે છે કોણ ગોઠતા
અરે હવે નહીં વેચું,
સાહેબ રાધો,
માથા પાડે તમ એટલે ગોતતા તમ નહીં, ગોતતા તમ નહીં.
નહીં વેચું.
બસ બસ સાહેબ રાધો. મારે તો આબરૂ મારી જા કે સરપંચે માર
લે હવે નહીં વેચું.
હેડો
ખબર આમાં.
આ સરપંચનું કેવું માનવાનું?
સારું હેડો મોનશે હવે.
લે મોહન, આ તો હમણાં હાલ મને બૈડામાં તો એના બેસતું કરી મતા ધોકું.
અને આ સરપંચ કહેતા હતા કે બૈરામ ધોકું બેસતું કરતો હતો, આ રીતે કરવાનું?
શું કે લે નતું માર્યું.
મારી વાત સાંભળો સાહેબ, તમે એક કામ કરો, હા ઓન લઈ જાઓ.
મારી એમ કરી રહ્યા હતા.
લડો લડો,
આ સુધરી નહીં, લઈ જાઓ.
અરે હું સુધરી જાય, હું નહીં વેચું
પોલીસ સ્ટેશનમાં આડો, તમારા ઉપર એફઆઈઆર લખાવી પડશે.
ના
સરપંચ, નહીં વેચું,
ના ના, પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર
ના ના લઈ જાઓ.
નહીં વેચું સરપંચ, નહીં વેચું હવે, નહીં વેચું, કદી નહીં વેચું,
લખાવી પડશે. લડો,
હા
આગળ જો,
કદી નહીં વેચું હવે, કદી નહીં વેચું.
ના સાહેબ બંધ મારો, સાહેબ બંધ મારો.
હલો, પોલીસ સ્ટેશનમાં આડો.
મત મારો, મત મારો સાહેબ, મત.
લઈ જા દો, બે દા લઈ જા દો, ખબર પડે.
હલો,
ના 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 લે,
ના હવે નહીં વેચું.
તમારે
અલ્યા આપણા ગામની આબરૂ જા, તમને ખબર નહીં પડતી? સરપંચની આબરૂ જા, આખા ગામમાં બંધ
આટલે તો કહું બરો
હમણાંથી સરપંચ બાજુમાં રહીને જેલમાં
કરાયો.
સાહેબ, તમે એક કામ કરો, એ
ગલાયો.
હા,
લઈ નહીં જવા. હા ભાઈ, બંધો તો બરોબર ને કોઈ લઈ જો. હાલ હાલે બરોબર, દારૂ બંધ કરશો?
બંધ કરી દે, કરી દે, પાક્કું પાક્કું.
હા પાક્કું બંધ કરજો. હા નહીં બંધ કરો તો
નહીં બંધ કરો તમે તારે હવે ગલાઈ દીજો જેલમાં.
આટલી તો હું બચાવી લઉં સાહેબ. પણ હા સાહેબ ને મારું ઓળખાણ છે એટલે સાહેબ છોડી, બાકી સાહેબ ઓળખાણ બોળખાણ રાખતા નહીં, આ તો કહી દઉં.
નહીં
પણ હવે જો તમે દારૂ બંધ કરો ને જો તમારો છોકરો જો આવા ધંધા શીખવાડો
આ અત્યારથી દારૂ વેચતા ગયો.
જેન ચકડું ભણવાનો ટાઈમ હોવાનો.
તાણે તમે મને ભણાવતા ને દારૂ તો શી શી ખાલી જો કે આજે દારૂ વેચવાનો. અને પછી મને પેલા કણે ખોમું જચ્યું લે, આવડું પેલા ગટ્ટુ અંગર આવડું તકડું છોકરું તું બોલે એ દારૂ પીને આવ્યું.
હા કાલથી ભણવા મેકલશે. ભાઈ એ તો મારો નહીં યાર, એ પીવા આવે ને તો ભાઈ મારા આલવું પડે.
હા એ તમ
પણ તમે શરમ આપી જુઓ,
આલવું પડે, પણ હું ગોમાં દારૂ બંધ તમ કરાવે એટલે તમને નહીં ખબર પડતી કે બધા પીઠો બંધ કરાવે, તમે એકલા ચાલુ કરો પછી કોણ આવે?
બંધ કરે વાત સાચી, પણ જે પીવા આવે ને એ તો આલવો જ પડે કે.
તો
પણ તમે ગાઢો છો એટલે આલું.
હાલવો પણ તમારી વાત સાચી છે, પણ ગાંઠવાનું કરો બંધ હવે.
વાત સાચી, હેડો બંધ કરી દે.
આ ગામમાં કોઈ ગાર્ડન આવી શીખાડો તમે
હા અને તો મજૂરી કરો ને હું શું કહું, જો આખું ગોમે તો બંધ કર્યા, તમે બંધ કરી દો ને એટલે આજકાલનો દારૂ પીતો છોકરો થોય નહીં.
નહીં.
નહીં
અને આજકાલનો છોકરો દારૂ પીતો નહીં થાય તો જ બધા ઘેરને ખમણ મજા થાય અને ખમણ મજા થાય નહીં.
નહીં,
લો સાહેબ,